એટલે હોજે પાણી આવે નેકળો હમું કરી દેવા દે, નકર બધું આમ જા.
શું કરી લે?
અરે આ નવરાત્રી આવે, ગરબા શીખવું.
દોઢે જ ને બોલી.
તા પાડતો નહીં તારા ડુઆ બા પેલા રેગડા જેડી વાસુ આલી છે ને, આ શું કરું?
અલે આ હમણાં ધ્યાન મારું તો મારી આબરૂ જાય ને, હમણાં હોય ભમાઈશ કેવું.
આનો ભમાઈ આ પાવડો જો.
અરે તાણે બધી વાત જવા દે, હોય શું કર્યું તું?
અને પાડતો પાવડો પેલું કરું હું.
તારા તો વ્યવસ્થિત બોલ, મોનથી બોલો.
નહીં બોલું પણ આ તા પાડતો નહીં તાન તું.
એટલે હું શું કર્યું? પોણી આવવાનું શું?
પોણી આવવાનું મારે હોજે.
ઓપરેટરનો ફોન આ તો પોણી જ માર મોય આવે.
મારે ફોન આવ્યો તો કે હોજે પોણી આવે.
તું ને તાર કાકો બે નડતા નડતા જોઈ જ્યાં જોવે કે
હા તો તમે નડતા નડતા તાણ આયા હોય એકણ મારું કામ બગાડવા. જો ઘરે જવું હે આ કરો ના કે પગમાં પાવડો મેલે હું તો કાપી નાખે ટેચણ ટેચણ ઉઠી.
મારામાં ફોન આવ્યો તો જ્યાં નો. ખરેખર. એટલે તું ને તાર કાકો બે માર ખાવા જ ફરી રહ્યા નહીં?
હા તો તમે એમ ના સમજતા કે તમે એકલા હો બધા. હા પણ અમારી
એટલે હું તને જાણો મારું ને તો હમણાં ગામમાં મારા આબરૂ જાય કે જ્યાં છોકરાને મારે એવું જ ના.
એટલે હમણાં હું મારે ને તો તમારી ગામમાં વાતો થાય કે મોટા નેનાય માર્યો ના.
એટલે એટલે હવે ઓને મારો શું કરું કહું? ભલે
હું લે
કોણ કે
અરે
અરે અરે ચમ મારો લે, મારો લે બાબા, ચમ મારો હો?
એટલે બધું પોણી ચાલુ હોય, પોણી મારે મોય પોણી આવે ને હારે કે મારા મોય આવે. તમે પોણી મારે કીધું.
મારા વળ ના હવે આવી ગયા.
હા તો વાનમાં પાણી વાળા કે
અરે તું જણા મોટે બોલે છે ને કે એક પછી હમણાં ઊંધો થઈ જાય.
મારા કાકા ના બરે તું જો તમારા કાકા કહી દઉં.
તા કાકા મોટી ટોપ. હા,
એટલે વાયન મજ બુડો પાણી વાળા યાર.
તું શું ડબલ કોરા બોલી?
તો શેતરે તૈયાર પડી યાર, શેતરે તૈયાર પડી મને મારા
અરે સાચું કહું, વાયન મજ પાણી વાળા હે.
અરે તું નતો.
યાર.
તો બુડો પાણી તો વાયન જ વાળા ને યાર. વાયન શેડી બેડી બધું તૈયાર રાખ્યું જો.
અલ્યા મારે બધું તૈયાર જ છે યાર.
ના પણ પાણી તો વાયન વાળા યાર.
એટલે હમણાં બેને ભેગા કરીને મારીશ. તું પોણી આપા દેજે મારા મોય.
તમે નિહારો ને બુડો પાણી, તમે નિહારજો.
મારા કાકા ના બાદે જો પછી તારી વાત.
તું અલ્યા તું પોણી
મારા કાકા ના બાદે પછી
ના મારશો નહીં હવે, એને
આપા દેજો.
તારી વાત જો.
તમે પોણી આપા દેજે, બરોબર?
અડતા નહીં હવે, એને ના અડતા. હાર ને કર તું ને કરે પાણી. હાર હાર આઈ જા, હાર આઈ જા પાણી તું જાજી.
ઓપરેટર એટલે પાવાની પોણી આપા દેજે.
મારા કાકા ના દે વાર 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 પાડે બાડે નહીં બોસવો જા.
જા તું તાર કાકા કહેતા જા, તાર કાકા કહેતા જા કે મને માર્યો જા.
મારા કાકા ના બાદે જા, હું કહેતા હું.
હો તાર કાકા કહીને જાજે પાહો.
સારું.
એટલે આવો આ ભાજી છે કે મામા ચહી આવ્યો કે ભાઈ કણ પાણી વાળવા બાળવા કોઈને હમીર ના રહેવા જ દેતો નહીં.
એટલે રાજભા શું કરો હો?
લે કિશુભા ભાવ ને હવે પાણી ચાલુ કરતો હતો એમ પડો આવો કરો ને
હા આવો નેચે. ઓવા ચો અડે કો તમે.
આ પોણી નહીં વળી, છોકરો વાળા ગયો પોણી કન જવું.
ના પડો, આ તમે પાણી વાળાનો મેળ નહીં આવે યાર.
ચમ વારો મારો ચમ મને આવો?
પેલા નિકુબા નાલો પડશે યાર. યાર યાર, આ તો જબ્બર કરી દઉં.
ચમ
બાજે બે જણા પડો.
કોણ?
તમારા લાલ ના બે.
ઓ તારી એને માર્યો તો?
તમારા લાલ ના તો ગળે બેસી ગયો તો શું હેર્યો? એ તો હું ના હોય ને તો આ તો તમારા લાલ ના પતાઈ નાખો તેરો.
ઓ તારી આજ એને હાથકા હું ના ભાઈ નાખું તો મારું નામ એ કિશુભા નહીં.
અરે મારતા ને ભા.
એને હાથ પગ ભાજી નાખું આજ તો હું.
અરે મારો ને તો ભાઈ હમું મારજો એને હો. હા મજા આવશે હવે. પેલા કિશુભા જ્યાં ને નિકુબાના પગ ભાગવા, હવે મજા આવશે. હવે હા કે ભાઈ નાખો તો સારું. હું તો કહું જવા દો હળો, ચેડે ચેડે શું થાય બધું જોવા આવો.
શું થયું લે? શું થયું? અલ્યા બોલ ને, શું થયું?
નિકુ કાકા માર્યો.
ઓ તારી પેલો નીકળો મારી ગયો તારા.
ઓવે.
આજે ના મેલું આજ તું જો ખાલી.
એલા તો જબર છે. હા, પાણી આવે ને તો બસ ખાલી. લે
કના મારે લે તું એ લે?
મારો કાકા હજુ બૂમો નહીં પાડતો. મારો મારો હજુ ઉભા રહો, હું વિડીયો ઉતારું.
કોણ હાથ ભાજી નાખજો.
મારો હજુ બૂમો નહીં પાડતો કાકા, મારો મારો હજુ.
આ બાપા રે,
જોઈ લો જોઈ લો, મેં કના મારે જોઈ લો.
ઉભો રહો, મોઢું બતાવું કાકા, મોઢું બતાવું
આ બાપા રે,
કના ઉપર તું હાથ ઉપાડી નહીં જોતો? કનો છોકરો તું?
આ
એ બહુ મારી ગયો તું મારા છોકરા,
કાકા. મસ્ત વિડીયો આવો હો.
બહુ મારી ગયો તું.
આ બાપા રે.
મારો કાકા મારો.
અડે હવે અડે,
નહીં અડું, નહીં અડું, નહીં. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
માફી માંગ, માફી માંગ, પેલાની માફી માંગ.
જો મારી માફી માંગા આવ્યો બરોબર કાકા, મારો માર મજા આવે, મારો વિડીયો મસ્ત આવે
અડે હવે કોઈ અડે
નહીં અડું, નહીં અડું, નહીં અડું.
કાકા, મસ્ત વિડીયો આવે.
આજ પછી અડ્યો ને તો જીવતો નહીં રાખું એટલું યાદ રાખજે.
છેતરીને મારી જાઓ, કોક દાડો હાથમાં આવો.
હજુ તો પાહો, હજુ તો પાહો બોલી રહ્યો, બોલી રહ્યો.
તોય નહીં હવે,
આજ પછી આ ના વના અડવા તો માયના છે ના માય કગલી નાહી ગયો. હા આવતો નહીં કદી લગા, જીવતો નહીં રાખું એટલું યાદ રાખજે.
હવે આવતો નહીં પાછો કાકા. પેલો તોતો તોતો જો મરી ના જાય, નકર તમારો સાપામાં ફોટો આવશે.
એટલે રાજાનો તો સાપ આમ તો ફોટો આવો જોવો તાર, એટલે તાર મારે ને બહુ હોવો જ ન તાણ.
એવું હે?
હવે કદી હાથ નહીં લગાવો, વિચાર કરજો હોવા વખત.
જબ્બર મારે હો પણ. હા જબ્બર મારે.
મારી તો જ્યાં પણ એકલા હાથમાં આવે ને તાણી એની વાત છે. હવે બદલો તો લઈ જ લઈશ.
બધા એરંડા પડતા છે. હા એટલે શું થયું નિકુભા, તમે દોડતા દોડતા આવો હો?
તાર જીવનો શાંતિ થઈ ગઈ હવે?
મેં શું કર્યું પણ તમને?
માર ખવડાવવાનું કહેતો હતો તું, હું માર ખાઈ લીધી બરોબર. હવે
અરે અમે તો આમાં પોણી ચાલુ કર્યું પડો એકણ જો નાટક કર્યા કર.
શું પાણી ચાલુ કર્યું હવે? કશું પાણી પાણી તું મને માર ખવડાવીને શાંતિ થઈ ગઈ ને હવે તું માર ખાઈને આવ્યો. હું હું તારી બધી ગાવત વાપરી જોઉં.
કોના જોડે પણ?
પેલા જોધપા બી તમે બેઠા બેઠા વાતો કરતા હતા ને.
એવું
વાપરો તાર
રાજપા, કાલ મને ફોન આલશે ને તમે?
પોણી તો હાલ દઈએ પણ થોડો એક પ્રોબ્લેમ થઈ ગયા.
તમ શું પ્રોબ્લેમ?
અરે પેલા નિકુભા નહીં એરા યાર પાહા પોણી લેવા ઊભા થા.
હા
હમણાં પેલા એ કિશુભાઈ નો વારો હતો, હવે વારો એનો આવે કોણ, એટલે હવે હીરા જ લગભગ ઊભા થા પોણી લેવા કોણ.
હા,
આમાં તો
મને ખબર જ હતી કે તમે અહીંયા નિકુભાન ઊભા કરશો જ વચ્ચે.
પેલું હીરા આયા ને તારના હું તો હેરાન હેરાન થઈ ગયો યાર. કિશુભાનો વારો આવે ને એટલી ઘડા હીરા નિકુભા વચ્ચે આવે પોણી લેવા.
હા, એવું ના ચાલે, ઓપરેટર તમે હો એ થોડી.
જો જો હમણાં હું બોલવા જાઉં ને તો આપણી એક તો પૂરો ઓપરેટર બોરના, એટલે આપણે વધારે બોલાય.
હમ
હમણાં હું બોલવા જાઉં ને તો હમણાં રોકાઈ દે બોરવાળા માલિકને, તો હમણાં એ બોરવાળો મને કાઢી મેલે.
હમ વાત સાચી છે, પણ હવે તમારી શેતી જોવો ને એની શેતી જોવો, એની શેતી ચેવી લીલી સમજીવી છે.
એ વાત તો સાચી, પણ હીરા શું કરે ખબર હે?
હા,
તમે જોયું ના બુડો કિશુભા અંગાત કેવું કરે હીરા, એટલે એવું આપણા અંગાત કરવા માંડી પડે હમણાં.
વાત
આપણું કોઈ ખારું બારું ભાડે ને તો.
વાત સાચી, પણ એવું ના ચાલે મુડો.
એ વાત સાચી.
તો ભાઈ હાલ હળો તાર, મારે બસ એ તમે ટાળ્યો કરવો હો અને બને એટલું વહેલા હાલ ફોની આલજો, બરોબર?
હમ હા હળો, તો તમારું કોઈ કરો પાણીનું હો.
એ હા હા, એ હા.
એ હા હળો તાન,
વાત તો હું જોઈ લઈશ હવે. પેલા કિશોડાની વાત કહું હેડ.
જે થતું ને તમે કરી જ નાખવાનું. જો જો તમે તાર અરે નહીં બીવાતા તારાથી જાય, જે થતું ને કરી જ નાખવાનું.
કશું વાંધો નહીં, તને જોઈ લેતા તું એ.
એટલે આ બે બે વર્ષથી હોય નોકરી કરું છું ને એના જેવા તો ચેટલા આયા ને ચેટલા જે અરે મને મારવાની વાતો કરે હોય એના જેવા છે કે હત્તર આયા ને હત્તર જે આપણને કોઈ ખબર ના પડે.
લે હું થયું કાકા?
લે પેલા લાલને નહીં, પેલા કિશુઆમ બે બે મને મારીને જતા રે.
હોવ હોવ હોવ. મારે તો પણ
ઓહો, અને તું આ ધોકો જોઈ લાવ્યો?
આ તો પેલો રસ્તામાં પડે તો લઈને આવ્યો હું.
હા યાર, ધોકે મને માર્યો એને.
અરે તો કે મારે
ઓહો, તું ખાલી પેલો લાલ એકલો ભેગો થાય ને તો એ બેન પકડવાનો હેડ આપડે.
હોવ હાળો પકડી.
ધોકો રાખી ધોકે જ મારવાના છે. જબ્બર બુડા મારે છે, દુખાય ખબર.
લે પેલા આ મને મારશે નહીં ના? લે મારા કાકા એવા માર્યા ને ઢેચણ હતી પાઈ ના છે.
આયો આયો, પકડ પકડ એને.
એય
મેલ મેલ, બોલે લાય લાય લાય.
આ આ આ આ આ એ રાવ રે લા.
ઓનો ઓનો કાકો
આ ઓ બાપા રે,
એ હવે બે ભેગા થઈ ગયા અમે.
ઉભા રહો તમે, બોલાતા આવું. ઓય ઉભો થવા દે લે.
ઊભો થવા દેતા હતા મને. હા, ઉભો રે, હમણાં બોલ્યા કર.
હમણાં એક પાડે ભોય પડશે હમણાં.
ઉપર
તમારા મનમાં શું સમજો? મારા કાકા બોલાવીને લઈને આવું.
ઉપર ઉપર ઉપર
ઉભા રહો તારે. હમણાં એક પાડે ભોય પડે. ઉભો રે, મારા કાકા બોલાતા આવું.
ઉપર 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 ઉપર
હમણાં એક પાડે ભોય પડે, હમણાં પાહો વળી ગયો તો હમણાં.
સોના
ઓડામાં પાર આવે.
ઓ બાપા રે.
હમણાં મને મારી ગયા તા બે.
અરે રે, એવો માર્યો બાપા, મારી નાખ્યો.
લે તાર કાકાને બોલાવતા જા લે.
અરે રે, જબ્બર મારે. મારા કાકાને બોલાવી જ લાવવો પડશે. એને માર્યો ને મેં માર કાઢી એવું થયું. જાવું જ પડશે બોલાવા. જબ્બર માર્યો.
અલે આ તારે આ ભૂંડ્યું ચઈ આવી ગયું લે યાર, રાખેલું જબ્બર. મારા જાવું જ પડશે ના, આ બધું ફોડી નાખશે યાર.
ઓ બાપા રે, ઓ બાપા રે.
લે આ ક્યાં કાં રોવો ભૂંડ્યું? અલે આ તું તું
ઓલે આ કાકા મારા જબ્બર માર્યો પેલા બેને.
કને માર્યો?
પેલા નિકુભાઈ નીકળા અહીંયા, નિકુભાઈ અહીંયા ને જબ્બર માર્યો મતો અહીંયા.
અલે આ ફેરથી અડી ગયો એરો. હેડ ઉભો થાય, હેડ ઉભો થાય, હાલ જ એનો પટ્ટા વસૂલી નાખું.
જબ્બર માર્યો યાર, હું તો યાદી નહીં કહેતો.
ક્યાં કાં હેરા, ક્યાં કાં?
એવું આ મારી ચોકા રહ્યા પેલા એકમ બેઠા આવી રહ્યા.
હેડ. એ વખત તો હાથકા ભાજે બીજી વખત અડી ગયા.
ઓ જબ્બર માર્યો મને.
હેડ હેડ.
અને નહીં અડી કે તો દુખાય જબરું કાકા.
આ ચેકણ હંતાણા હેરા.
શી ખબર?
લા મેં કાંગલી બાઈ ના કર, ચેકણ હંતાણા હે.
આ રે
રે તાર માઈક આંગલી ઉભો રે.
લાય પાવડો લાય.
લે કાકા, તમે જ નાખો હો.
મારો લે મારો.
કાકા તમે તો મારખો હો.
મારી પેલાને માર.
કાકા તમે તો મારખો. આ કાકા મને માર્યો. આ કાકા, અલા કયો તું માર કાકા. કાકા તું તો માર કઈ મને માર ખવડાય બેટી. કાકા તું માર ખવડાય. આ કાકા, આ કાકા.